પીછે.
નાગરવાડામાં થઈ હતી. નાગરવાડા મહેતાવાડીના નાકા પર બાજુમાં ઘટના થઈ હતી. ત્યાં આગળ બાબર પઠાણ કરીને છોકરો છે, એટલે આરોપી છે જે છે એ, અને બીજા બે ત્રણ સાગરીતો એની જોડે જે ઉઠાવ્યા, એ મારા બે ભાઈબંધોને ચાકુના ઘા ઓલરેડી મારેલા જ હતા. એના માટે અમે સ્ટેટમેન્ટ લેવા માટે અહીં આગળ મારા ભાઈબંધોને લઈને આવ્યા હતા. અહીં આગળ અહીં આગળ સારવાર લઈ રહ્યા હતા. એ દરમિયાન બાબર ખાન પઠાણને અમે આ કેસ કરવાનો હતો, એ મારે પોલીસ કેસ કર્યો વગેરે. તો અહીં આગળથી બાબર ખાન પઠાણ જે જાતે પોલીસની વાનમાં આવ્યો, પોલીસની જોડે આવ્યો, પોલીસ પ્રોટેક્શનની અંદર આવ્યો. આજુબાજુમાં ચારથી પાંચ પોલીસવાળા હતા, એ અહીં આગળથી લઈને ગયા અંદર. તો એ એવું કહે છે કે મને બી વાગ્યું છે, આ લોકોએ મને બી મારું સ્ટેટમેન્ટ કરવા, એ બી અંદર ગયો. તો પોલીસ પ્રોટેક્શનની અંદર ટેસ્ટ એ કરવા ગયો અંદર, અને એટલામાં એને ત્યાંથી પોલીસવાળાએ છોડી દીધો અને પાછળ ગતો રહ્યો. તો મારા બીજા ભાઈબંધ એટલે એ અમારી જોડે હતો, તો એને પાછળ લઈ જઈને ઘા મારી દીધા છે. રોડ જે ચા પીવા ગયા હતા બે, મારો ભાઈ અને મારો ભાઈબંધ, એ ચા, આ મારો ભાઈને બે જણ ચા પીવા ગયા હતા, તો એને ત્યાં આગળ ઘા મારી દીધા એ બાબર ખાન પઠાણ. હવે પોલીસ ચાર પાંચ પોલીસ એને જોડે લઈને જાય છે અંદર દવાખાનાની અંદર, અને અહીં આગળથી સ્ટેટમેન્ટ લે છે એવું કહે છે, અને પાછળ જઈને પેલો બાબર ખાન પઠાણને બીજા પાંચ છ માણસ એના ઘા મારી દીધા, મારી નાખ્યો, મરી જ ગયો છે એકચ્યુઅલીમાં એવું કહેતો તો ચાલશે, ડેથ થઈ ગઈ છે. હા, તો અને એ પછી અમે જ્યારે પેલા બાબર ખાન પઠાણને અમે તૈયારી દોડતા દોડતા ગયા કે ઘા વાગ્યા તો પકડ્યો ને, તો તૈયારી પોલીસવાળા આવીને એને પકડીને જીપમાં બેસી કે ચલો ભાઈ. એટલે એટલે પોલીસવાળાને લીધે જ થયું આ જે થયું. એ પોલીસ અંદરથી પેલો છૂટ્યો કેવી રીતે? બાબર ખાન પઠાણ અહીં આગળથી સારવાર લેવા માટે અંદર જઈ રહ્યો હતો, અંદર લઈ ગયા છે, તો પછી એ છૂટ્યો કેવી રીતે, માર્યો કેવી રીતે પેલાને બહાર જઈને? અમે અહીં આગળ ઊભા હતા. મારું નામ રાજપૂત રાહુલ.
જી, આ કયો વિસ્તાર છે અને અહીંયા શું ઘટના બની હતી તમારી જોડે?
આ એસએસસી છે. અહીંયા મારા ફ્રેન્ડના પહેલાં મેટર થઈ હશે તો અમે એમને જોવા આવ્યા હતા. અહીંયા અમે બધા જ ઊભા હતા અને પછી અમે અહીંયા ગયા ચા ને પડેકી લેવા, તો હું ચા પીવા ઊભો રહ્યો. હવે ચા પીને જે અમે બે ભાઈબંધ કેન્ટીનથી બહાર નીકળ્યા અને જેવી ગાડી સ્ટાર્ટ જ કરું છું એટલામાંથી પાછળથી ટુલર આવે છે બાબર, અને એના હાથમાં આટલું મોટું ચક્કુ હતું. ચક્કુ મારી સામે જ એના પર ઘા માર્યા પાંચથી છ, ને હું છોડા ભાગ્યો પણ મને બી પકડી રાખ્યો. તો મને પકડ્યો, હું જેમ
કયા વિષયને લઈને આ ઝઘડો થયો?
હા, એ મારું ચડાવું છે, મેં કીધું
આ ઝઘડાનું કારણ શું હતું, મૂળ કારણ?
આ ઝઘડાનું કારણ તો આવડે આ છોકરાને મારો ને, આ કારણ તો કશું જ નહીં.
ઝઘડાનું કારણ તો બંધ છે
પહેલાં જે મેટર થયેલી એ જ મેટર છે, પણ અમે તો જોવા જ આવ્યા હતા અહીંયા ખાલી.
એ લોકોને ખબર. હવે
મેટર શું હતી જે જૂની હતી તે?
મેટર શું છે એ મને નથી ખબર.
મેટર શું હતી અમને ખબર નહીં, અમે લોકો તો ઊંઘતા હતા.
અમે તો ઊંઘમાંથી ઉઠીને અવડે જ આવ્યા હતા.
હા.